Hi guys, good morning, welcome back to my new video. કેમ છો બધા? તો હું મજામાં થશે ને મજામાં રહેજો. ને અમને અમે તો જઈ રહ્યો છું છોટાઉદેપુર, તો બ્લોગમાં બનાવી રહેજો. હમણાં મિત્રો આપણે આપણા ગામમાંથી નીકળી ગયા અને રોડે પહોંચ્યા છે. તો તમને છોટાઉદેપુર જે છોટાઉદેપુર જમશું હમણાં કંઈક. આજે શનિવાર બી છે એટલે તો બ્લોગમાં બને રહે. આખો કઈ વાત છે, સાયકલ લઈને જતો હોય. હમણાં મિત્રો બજારમાં તો બહુ ભારી પબ્લિક ગઈ, નીકળે એવી જબરજસ્ત હાલત હતી. ગાડી પણ ગાડી પણ બહુ હાઈ તરીકે આજે ગાડી પડી આજ. હમણાં મિત્રો આપણે બજારમાંથી બહાર નીકળી ગયા છે અને હમણાં આપણે હવે જઈએ છીએ ઘરે, એટલે કન્ટિન્યુ અમને. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ઘરે. પેલે પહેલાં જેવી મજા નહીં આવતી યાર ફરવાની બધું. પહેલાં તો બહુ ફરી લીધું. ઉડે તો જા, હા બાકી વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, દેખી લો. ઉડે તો જા વરના બાવળિયામાં કા. હા મોજ હા મળ. શું કે મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો, ઘટે તો જા. ઓહો, આ માર ભણે ઘટે તો જા વરના બાવળિયામાં કા. મિત્રો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે, જોઈ લો.
કાળ્યો ભમર્યો વરસાદ પડ્યો અને પાછો હાલ્યો આવ્યો. નવરાત્રિ છે, નવરાત્રિમાં પાછો જાજો વરસાદ ચાલુ થઈ જશે. આ ચલો આગળ જઈએ ઉપર. ના મિત્રો, બાવીસ તારીખથી આપણે નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, ચાલુ થઈ ગઈ છે, થઈ નથી હજુ. બાવીસ તારીખથી નવરાત્રિ ચાલુ થઈ જશે, તો નવરાત્રિના બધા મોજ કરશું. એ છે, બીજું કશું કંઈ કંઈ નથી હમણાં. દેખ લો, વરસાદ પાછો ચાજો ચાલુ થઈ. ખાલી નવરાત્રિમાં એકલો વરસાદ ન પડવા જોઈએ, બાકી બધાનો મોસમ બગડી જશે. મિત્રો, વરસાદ રહી ગયો છે એમને, જોઈ લો, બધું પાણી પાણી કરી નાખ્યું. ને કાલનો વીડિયો મેં મૂક્યો હતો, પણ કંઈક નેટવર્કના ઇસ્યુના કારણે નહીં આવ્યો. તે મળીએ. આપ તો ગાઈસ, આજનો અમારો આજનો અમારો વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી નાખજો. મળીએ આપણા નવા વિડીયોમાં. Bye bye.